આનું મર્ડર કરવાનું હે, આનું મર્ડર કરવાનું હે,
છે શું છે? કેનું મર્ડર કરવું?
ઈ ઘરી જા એટલે
આનું મર્ડર કરવાનું હે.
ક્યાં?
ખાઈ ખાઈ ગળી ગયો.
હા, કોકરોચ, કોકરોચ, કોકરોચનું મર્ડર કરવાનું છે.
એને નાખ્યો લે ડોલ.
લાવ, હાવણી લાવ, હાવણી લાવ, હાવણી લાવ.
એ મરશે નહીં.
હાલો ગયો. આખું ઘર ખાલી કરી નાખ્યું, આખું ઘર ખાલી કરી નાખ્યું.
હમણાં હાઈટમ આવે છે એટલે સફાઈ કામ કરવું પડે.
અને માલ સામાન જાય બધે પડ્યો છે.
ઢગલા કર્યા છે આજ.
Hello guys, same energy same intensity સાથે આવી ગયો છું એક સરસ મજાનો વ્લોગ વિડીયો લઈને. અને અમારા છોટા બાપુ ઘરે આવી ગયા. છોટા બાપુ શું ખા? હે
ડારિયા કે
હમ ડારિયા કોણ કોણી આપ્યા?
ડારિયા ડારિયા. હા
કોણી આપ્યા? મને દે, મને દે, મને દે, એક એક દે, એક દે, એક દે.
બાઈ કે આલે
એ ફોતરું શું છે? એક જ ફોતરું નહીં, એક ડારિયો દે, ડારિયો, ડારિયો દે. ન્યા નો જવાય, આમ શોટ લાગશે. અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. આમાં છી બાપા, હા છી છે, છી. ડારિયા લઈ લે, હાલ. Bye bye, હાય.
આલે આલે, એને અહીંયા બેવું છે. આલે આજો લઈ લે, ઈ લઈ લે, હું તોડી દઉં હો.
છોટા બાપુનો નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે અને મારા મમ્મી જો એને ડારિયા ફોલીને દે.
હાલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા છોટે બાપુ આવ્યા છે, ઘડીક વાર રમશે, નાસ્તો કરી અને પછી મમ્મી જાવું, મમ્મી જાવું, મમ્મી જાવું.
જોતો જોતો જોતો, એ શું કરે?
હાલે જો વહી ગયા.
શું કરતો તો?
પડી જાય બટા, પડી જાય કાનું.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
બધા ઉનકો નીકળી જાય છે હો, મારા છે પોઈતરા છે.
મિત્રો, ચાઇનાનો પોપિયો પૂરો કરી અને હવે આવે છે મારા મામાનો પોપિયો. મારા મામાનો પોપિયો મોરાય છે અહીંયા.
અને આ પપૈયામાં એકેય બી જ નથી હોતું.
જો અમારે તો પોપિયામાં બિયા જ નથી. અને ગામમાંથી શાકભાજી આવી ગયું, પાલક, તુરિયા અને બીજી
ગલકા છે, ટિંડોરા છે.
પાલક, ગલકા, ટિંડોરા અને આ શેની ભાજી?
તાંજરિયાની.
તાંજરિયાની ભાજી. અને મારા મમ્મી જો ખુશખુશાલ છે
કુશાલા છે ને, મારા ભાઈ વાર હાટું પપૈયો લઈ આવ્યો, તું તો સાયનાનો લઈ આવે.
એમ ને.
આજે મારા બાપને
ઓર્ગેનિક હો,
હમ
ઘેરેથી આવ્યો.
ઓર્ગેનિક પપૈયો.
હા, દેશી દવા વગરનો ભાઈ.
ઓર્ગેનિક, ઓર્ગેનિક.
અને આજે આજે વાતાવરણ પણ બહુ ઠંડુ છે, કેમ કે પંદર વીસ દિવસ પછી વરસાદ આવ્યો છે.
કેવો હમણાં જો ઝરમર વરસાદ આવે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો, મસ્ત મજાનો.
હા ઓ ભાઈ, વરસાદ આવે અમારે જો થોડો થોડો.
આને કોઈ ઉગે.
કેમ ભાવે
ઈ બાપો પોપિયો કેવો મીઠો હોય, એમાં પાછું એકેય બીયું ન હોય અંદર.
એમ?
હા.
અને તમે એમ વિચારતા હશો કે આ પીરો બુસ્કટ કાલનો જ પહેર્યો. આજ શનિવાર છે, કાલ મેં બે કલાક જ આ લુગડા પહેર્યા હતા, પછી આવીને કાઢીને બીજા પહેરી લીધા જૂના, પાછા આજ પહેરી લીધા. એટલે હું મારી મમ્મી હમણાં મજા નથી, એટલે એના હાથું પગું દુખે છે, એટલે લુગડા વધારે ધોવા ન પડે.
હાલે મમ્મી, ટેસ્ટ કર કેવો હે તાર ભાઈનો
ટેસ્ટ
અને તો તમે લઈ લો બેન ભાઈ, પછી મને દ્યો.
પપૈયો.
ટેસ્ટમાં બેસ્ટ.
હાલે લઈ લે.
હા, ઠંડો ઠંડો હો ભાઈ. આ જો જરી કડસો લાગે પણ મીઠો હે,
હમ
દેશી પપૈયો એવો જ હોય.
સુગંધ આવે.
કેવી પપૈયાની સુગંધ આવે.
હાલો ભાઈ, પપૈયા મને ભાવ્યો હે, ફટફડાટી ઉપાડ લવાને. ગુડ મોર્નિંગ બધા મિત્રોને, ડે ટુમાં સ્વાગત છે તમારું. આજે આપણા વ્લોગનો બીજો દિવસ છે, કારણ કે કાલે વ્લોગ બન્યો નહોતો અને મારી તબિયત ખરાબ હતી એટલે સૂઈ ગયો હતો હું. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
મારો તો બોલવાનો વારો જ નથી આવવા દેતી. અને ભાઈ અત્યારે અમારે સવાર સવારમાં છે ને
ઝારા કચરાનું કામ હાલે છે,
આ ચારા કચરાનું કામ હાલે છે. આખું ઘર ખાલી કરી નાખ્યું, આખું ઘર ખાલી કરી નાખ્યું
હમણાં હાઈટમ આવે છે એટલે સફાઈ કામ કરવું પડે.
અને માલ સામાન જાય બધે પડ્યો છે.
ઢગલા કર્યા છે આજ તો, આજે ઢગલે ધીંગાણા.
સવાર સવારમાં મારી નીંદર બગાડી નાખી છે. અત્યારે વાગી ગયા ખાલી નવ.
હા, તો
આજ રવિવાર હતો, આજ સુવાનો દિવસ હતો
રવિવારની રજા હોય, આજે ભાઈ બેન થઈને કામ કરી નાખવાનું હોય.
એમ.
હા, બેનની મદદ કરાય થોડી,
હાલે ભાઈ ફટાફટ કરો, હાલો કામ.
એ તારે કરવા લાગવાનું હોય.
હમ
બાથરૂમમાંથી ડોલ ભરતાઈ જા.
બાથરૂમમાં હું આ વેર્યું ભલે.
તે કીધું કે ન્યા ડોલ નથી રાખવાની.
અમારે જો ભાઈ ગેંડીમાં હે ને વીસ લીટરની ડોલ રાખી, આને ભરવાની હોય. અને બધું ખાલી થઈ ગયું છે.
એ ના જોતું હોય ને તો હવે નાખી દે બે
અને કચરો જો કેટલો છે આમાં,
ચૂનો રાય નાખ્યો,
જ્યાં જોવું ત્યાં કચરા જ છે.
જો આનું મર્ડર કરવાનું હે, આનું મર્ડર કરવાનું હે,
શું છે, કેનું મર્ડર કરવું?
એ ઘરી જા એટલે
આનું મર્ડર કરવાનું હે.
ક્યાં?
ખાઈ ખાઈ ગળી ગયું.
હા, કોકરોચ, કોકરોચ, કોકરોચનું મર્ડર કરવાનું છે.
એને નાખ્યો લઈ ડોલમાં,
લાવ હાવણી, લાવ હાવણી, લાવ હાવણી, લાવ.
એ મરશે નહીં, એ પડતી ભાંગી જાય છે.
હાલો ગયો,
બાયણે રાખીને મરાય,
મરતોય નથી એટલે ટાઈમ છે પણ.
એ નો મરે. ઊંધો હાવેણી માર તો
સોરી બ્રધર, સવાર સવારમાં માર નાખ્યો, મર્ડર કરી નાખ્યું ભાઈ કોકરોચનું. I am really sorry. કરોડિયો જો કેવડો મોટો છે. આ જીવે જીવે મારે. હાલો રેડી, હાલો ચૂંદો કાઢ નાખ્યો કંધારી. હાલો
લોટકો કાઢ નાખ્યો. અહીંયા બધા નાખ્યો ને,
હવે ભાઈ અમારા ઉપર ત્રણસો ત્રણની કલમ લાગશે, કારણ કે અમે કોકરોચ મારી નાખ્યો છે. અને ઝારા કચરા ચાલુ છે અમારે, અને આને આરસ થાય છે અમારે.
આ નાખી આવો ને, આ નથી જોતું ને.
હું ચૂનો માવાનો જવા દે એ નથી જોતો
કેને આરે થાય?
તને.
તને થાય. હું તો તારી મોર ઉઠીને બધું ખાલી.
હા, એ હજી જીવે. આ જો આનો લોચો નીકળી ગયો તોય જીવે. આ કરોળિયો જો સંભરા બોલાવે જાય.
ક્યાં જાય કરોડ?
ઓ હેલા, આપણા ઘરમાં હંજવારી પોતા થાય કે નથી થતા?
ઝારા કચરા કરીને કાઢીએ ને તો બધેથી કાઢીએ એટલે એવું જ નીકળે.
કચરો તો જો ભાઈ. હમ અને આ બધું છે ને ભાઈ, હવે આગળ આમાં સાબુ ને પાવડર વાળું પાણી કરી અને ધોવાનું છે. આમાં જો બધી મારી રજ ચોટી ગઈ છે. અને ઉપર છે ને, ઉપર ત્યાં છે ને સિમેન્ટ મારવી જોઈએ, કારણ કે જો અહીંયા ગાબડું પડી ગયું, એમાં વ્હાઈટ સિમેન્ટ મારવાની. આ જો કેવું મેલો થઈ ગયું ઉપર.
આજે જો અમાર કાનું ઘેરે છે ને એટલે એની લેફરાટ લીધી.
આઈ ગોડ તેરી સેવા કરેંગે.
એ પડશો એમાં લપટામાં.
પેલી વાર પેલી વાર રસોડું સાફ કરે હે જો. મારે તો જલસા જ પડી ગયા જ રવિવારના દિવસે. વારે વાહ.
હમ આમાં હું ભાઈ કરવું પડે, આમાં ભાઈ આઈલા રાખે, આવું કરવું પડે અમારે. હા તારી જો, હાલો હવે પાણીના ફુવારા ચાલુ થાય છે.
થોડું નાખજો, ઘરમાં આવશે બધું બાકી.
હા, આવશે હો બધા.
હાલો ભાઈ,
હવે પછી એકવાર દિવાળીએ ધોઈ દેવાનું છે એમ.
હા તારું હું બધું જોઈ દઉં હો.
હા, દિવાળીએ દિવાળીએ ધોઈ દેવું પડે થોડું હો.
હાલો ભાઈ,
બસ બસ, હવે લાદીમાં હાથ માર, લાદીમાં હાથ માર દે ખાલી.
બસ બસ, અહીંયા આવશે હો આકડી.
તો તો કેમ પડ્યા અમારે, કેમ ઓર્ડર કરે બેઠા બેઠા?
તો થાય નહીં તો હું કરું?
રસોડું ભાઈ એક નંબર સાફ કરી નાખ્યું. દીદીને મદદ કરવા લાગી, નવરો હતો એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ને ભાઈ મદદ કરવા લાગે થોડી ઘણી. અને મારી મમ્મી આજે રાજી થઈ ગઈ એટલે વાત પૂછો, મારા રાજીના રેડ થઈ ગઈ. બપોરે મને કાંઈ ખારું ખારું જમવાનું બનાવી દે.
તને હારું હારું ઊભા ભીંડાનું શાક કરવું ને ખવડાવું.
હમ કેટલું કામ કર્યું?
તે કામ તારું ઘર છે ને કરતો માં.
હમ તને ભાઈ મજા આવી ગઈ કે?
એ કે ઈ તો એમ કે કે દિવાળીએ કામ કરવાનું હોય ને તો જ ઝારા કચરા કરવા.
દર વખતે તારે જ
એમ કાંઈ વાંધો નહીં, કરી નાખશું ભાઈ, બીજું તો શું હોય આમાં.
હા,
જો અત્યારે અત્યારે કુલર બુલરને મૂકી દીધું, બધું સુકાઈ જાય પાણીનું.
હવે અહીંયા આગળ વાર લાગે સફાઈ કરવામાં.
અને મારા મમ્મી જો આરામ કરે છે, એને સારું થઈ ગયું ને તોય આરામ જ કરે.
હા, તૈયાર.
હમ બીજું કાંઈ ધંધો જ નથી એને.
હા,
સવારનું એક કામ નથી કર્યું કાંઈ.
હું શું તમને કરી દઉં આમાં?
હમ હવે આ બધોય આ બધોય સામાન અંદર મૂકવાનો છે, એ આપણું કામ નથી, એ આનું કામ છે હવે.
શાંતિથી ખાવાય નથી. એ બધું સાફ કરી પછી મૂકો.
હાલો, ઈ સાફ કરવા લાગો.
હા, બધા પોતા લઈને બેસી જાવ ફટાફટ થઈ
હમ હવે ન્યા ન્યાની સફાઈ અભિયાન ચાલુ છે. હાલો, એ સાફ બાપને થઈ ગયું છે.
બોરું કાપો.
આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
હા.